આજે આપણે Moje Dariya ચેનલમાં જંગલના ઝાડવા અને પક્ષીના જે પ્રેમ છે, હેત છે, એનો સરસ મજાની duho સાંભળશું અને તેનો અર્થ પણ જાણશું અને કવિની કલ્પના પણ દાદ માગી લે છે. એ આશરે તારે ઈંડા ઉછેર્યા ને ફર ખાધા રસવાળા, પણ રે મરવા ટાણે સાથ છોડી દે એ મોઢા મેસવાળા, હેજી રે ઈ મોઢા મેસવાળા. આનો અર્થ સમજીએ તો જંગલમાં જ્યારે દવ એટલે કે આગ લાગે, ઝાડવા સળગવા માંડે, ત્યારે વૃક્ષ આ પાંખોવાળા પક્ષીને વિનંતી કરે છે કે ભાઈ, તમારે પાંખો છે, તમે ઉડી જાઓ. પરંતુ આ પાંખોવાળા પક્ષી ઉડતા નથી અને કહે છે, અરે તારે આશરે જ અમે આ ઈંડા ઉછેર્યા અને મીઠા રસવાળા ફળ પણ ખાધા, એટલે હવે દુઃખમાં સાથ નહીં છોડીએ.